એલાર્મ સિસ્ટમ છે એ એક્ટિવેટ કરી દીધી જેથી આ લોકો પ્રયાસમાં નિષ્ફળ થયા અને નીચે જે ગાર્ડ ઉભા હતા એમના જોડે પણ જમા જમા કરીને આ ભાગી ગયા છે

આમણે કદાચ એક ફાયર કર્યું હતું એવું પ્રાથમિક તપાસમાં જાણવા આવ્યું છે પૂરી પૂરી આપણે વિગતો તપાસ દરમિયાન તપાસ બાદ જણાવશું સાહેબ હથિયાર જે છે એ એરગન છે અથવા તો ગન દ્વારા ફાયર ફાયરિંગ કરવામાં આવ્યું સીસીટીવી ફૂટેજ અને કર્મચારીઓના નિવેદનોમાં એવું લાગે છે કે કદાચ એરગન હોઈ શકે પરંતુ જ્યાં સુધીના આપણે રિકવર ના કરીએ ત્યાં સુધી એમનું સંપૂર્ણ માહિતી આપવી મુશ્કેલ છે